આણંદ LCB પોલીસે કુખ્યાત સિકલીગર ગેંગના બે રીઢા ઘરફોડિયાને દબોચી લઈ ચાર પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ રિકવર કર્યો. આણંદ જિલ્લામાં વધતા જતા ઘરફોડ ચોરીના બનાવો વચ્ચે એલસીબી પોલીસની ટીમે વડોદરાની સિકલીગર ગેંગના બે રીઢા ઘરફોડિયાને પકડતા કુલ પાંચ ઘરફોડ ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. પોલીસે પકડાયેલા આ બંને શખ્સો પાસેથી ચાર પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી તેમના સાગરીતોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. વડોદરાની સિકલીગર ગેંગના ગુરુચરણ ઉર્ફે ગુરુ ઉર્ફે અમિતસિંહ રણસિંહ સરદારજી અને કુલજીતસિંહ ઉર્ફે કુલદીપ વીરસિંહ સરદારજી અને રવિસિંહ ઉર્ફે રવિ તારાસિંહ સરદાર તાજેતરમાં આણંદ તાલુકાના વઘાસી ગામમાં આવેલ હરિપૂજન સોસાયટીમાં થયેલ ઘરફોડ ચોરીમાં સંડોવાયેલ હોવાની ચોક્કસ બાતમી આણંદ એલસીબી પોલીસને મળી હતી, જેથી પોલીસની અલગ અલગ ટીમોએ આ ત્રણેયના ઘરે દરોડા પાડ્યા હતા, જેમાં ગુરુચરણ ઉર્ફે ગુરુ, અમિતસિંહ અને કુલજીતસિંહ ઉર્ફે કુલદીપ પોતપોતાના મકાનમાંથી મળી આવ્યા હતા. જો કે રવિસિંહ ઉર્ફે રવિ તારાસિંહ સરદાર મળી આવ્યો ન હતો. પોલીસે આ પકડાયેલા ગુરુચરણ અને કુલજીતસિંહની પૂછપરછ કરતા તેઓએ રવિસિંહ સાથે મળીને વઘાસી હરિપૂજન સોસાયટીમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. જેથી પોલીસે તેમની પાસેથી એક મોટરસાયકલ, એક મોબાઈલ ફોન તથા રોકડ રકમ ઉપરાંત સોનાનું મંગલસૂત્ર, સોનાનું લોકેટ, સોનાની ત્રણ જોડ બુટ્ટી, સોનાની ચેઇન, સોનાનું કડું અને ચાંદીના કડા તથા ચોરી કરવાના સાધનો એક વાંદરી પાનું, એક ડિસમિસ, બે નાની બેટરી મળીને કુલ રૂપિયા ચાર લાખ ત્રેવીસ હજાર પાંચસો ચાલીસનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગુનામાં સંડોવાયેલ ગુરુચરણ ઉર્ફે ગુરુ ઉર્ફે અમિતસિંહ રઘુસિંહ હજારસિંહ સરદારજી, રહેવાસી વડોદરા, તથા કુલજીતસિંહ ઉર્ફે કુલદીપ વીરસિંહ સરદારજી, રહેવાસી સાંકરદા, તથા રવિસિંહ ઉર્ફે રવિ તારાસિંહ સરદારની સંડોવણી હોવાની ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તથા હ્યુમન રિસોર્સિસથી હકીકત મળેલી, જે આધારે બે ટીમો બનાવી એલસીબીની ટીમોએ આરોપી ગુરુચરણ તથા આરોપી કુલજીતસિંહને એલસીબી કચેરી લાવી તેની ઘનિષ્ઠ પૂછપરછ કરતા આ બંને આરોપીઓએ ગુના કબૂલ કરેલો.